વાયરસના વધુ બે કેસ નોંધાયા છે, જેમાં ચાંદીપુરા વાયરસના સોળ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી ચૌદ કેસ પોઝિટિવ આવ્યા છે. જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા પ્રેશર પંપ તેમજ ફોગિંગ દ્વારા ચાંદીપુરા વાયરસ માટે જવાબદાર માખીનો નાશ કરાઈ રહ્યો છે. Sabarkantha ની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ઈડરના સદાતપુરા તેમજ લાલોડા ગામના બે બાળકોના ચાંદીપુરા વાયરસના રિપોર્ટ પોઝિટિવ આવતા સમગ્ર જિલ્લામાં ભારે હડકંપ સર્જાઈ ગયો. જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા પ્રેશર પંપ તેમજ ફોગિંગ દ્વારા ચાંદીપુરા વાયરસ માટે જવાબદાર માખીનો નાશ કરવામાં આવી રહ્યો છે.
અત્યાર સુધીમાં અત્રેની જીએમઆર મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ સોળ કેસીસ નોંધાયા છે, જેમાંથી ચાર સેમ્પલ્સ છે તે ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ આવ્યા છે. કરંટ સ્થિતિમાં આપણી પાસે અત્યારે સાત શંકાસ્પદ કેસના દર્દી આ હોસ્પિટલ ખાતે દાખલ છે, જેમાંથી ત્રણ કેસ વોર્ડમાં છે અને બાકીના કેસ પીઆઈસીયુમાં દાખલ છે.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા કડા ગામના રબારીવાસના રહીશો છેલ્લા